દેવકી અને વસુદેવ એ જેલની અંદર, કાલ કોટરીની અંદર ભગવાનનું નામ સ્મરણ કરતા રહે કે નારાયણ, આ વખતે મારા બાળકને બચાવી લેજે. રાત્રિનો સમય થયો છે, ભગવાન ચતુર્ભુજ રૂપ ધારણ કરી અને દેવકીજીને દર્શન આપ્યા છે. દેવકી અને વસુદેવ હાથ જોડી ભગવાન પાસે ઊભા રહી ગયા છે અને પ્રાર્થના કરે છે કે ધન્ય છે અમારું જીવન, તમારા દર્શન થયા. ભગવાન નારાયણ કહે છે કે હું તમારા ઉદરેથી જન્મ લઈશ અને તમારે મારે અહીંયાથી લઈ અને ગોકુળની અંદર નંદ બાબાને ત્યાં દીકરીનો જન્મ થયો છે, ત્યાં મને મૂકી આવવાનો છે, ત્યાંથી એ દીકરીને લઈ, યોગમાયાને લઈ અને પાછા આવી જવાનો છે. ભગવાન નારાયણના દર્શન કરવાથી દેવકીજીની અંદર એક દિવ્ય તેજ ફેલાયો છે. જેમ કૌશલ્યા મૈયાએ રામજીને કહ્યું હતું કે તમે બાળક બનો, ચતુર્ભુજ નારાયણના તો દર્શન થઈ ગયા. દેવકીજી પ્રાર્થના કરે છે કે હવે તમે બાળ સ્વરૂપ બનો અને જલ્દીથી પ્રગટ થાઓ. અને ભગવાનને પ્રાર્થના કરે છે કે જુઓ, તમે જન્મ ભલે લ્યો બાળ સ્વરૂપે, પણ રડજો નહીં, કારણ કે તમે રડશો, તમારા રડવાના અવાજથી બધા સિપાહીઓને ખબર પડી જશે અને એ કંસને સમાચાર આપી દેશે. ભગવાન કહે છે કે વાહ મૈયા વાહ, જ્યારે મેં રામ જન્મ લીધો ત્યારે હું રડતો નહોતો, તો ત્યારે તમે મને કહ્યું કે રડો, અને આજે મને રડવું છે, જગતને બતાડવું છે કે હું જન્મી ચૂક્યો છું, ત્યારે તમે મને ના પાડો છો. સાચે માં એટલે માં. ઠીક છે મૈયા, હું નહીં રડું. ભગવાન દર્શન આપી બાળ સ્વરૂપે દેવકીજીના ઉદરમાં પ્રવેશ કર્યો છે. શ્રાવણ મહિનાની અંધારી આઠમ આવી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે. રાત્રિના સમયે જે કમળ ખીલે નહીં એ રાત્રિના સમયે ખીલવા લાગ્યા છે. દિવ્ય સુગંધ વાતાવરણની અંદર પ્રસરવા લાગી છે કે આજે ભગવાન નારાયણ જન્મ લેવાના છે. આ બાજુ જ્યારે ભગવાન શ્રી રામનો જન્મ થયો હોય છે ત્યારે દિવસના થયો હોય છે, એટલે ચંદ્ર ભગવાનથી રિસાઈ ગયો હોય છે.
કે ભગવાન, તમે સૂર્યનારાયણને દર્શન આપ્યા, મને દર્શન આપ્યા નથી. એટલે ભગવાનને એમ થાય છે કે આ વખતે મને ચંદ્રને રાજી કરવો છે. અને ચંદ્રને સૌથી પ્રિય પત્ની હોય છે રોહિણી. એટલે ભગવાન વિચાર કરે છે કે આ વખતે મારે ચંદ્રને રાજી કરવા માટે રાત્રિના સમયે જન્મ લેવો છે, અને એ પણ ચંદ્રની પ્રિય પત્નીનું નક્ષત્ર હોય રોહિણી નક્ષત્ર. ત્યારે રાત્રિનો સમય થયો છે, શ્રાવણ મહિનો છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે. શ્રાવણ વદ આઠમ રોહિણી નક્ષત્ર આવ્યો છે. બધા ગ્રહો પોતાની રાશિમાં ઉચ્ચના થયા છે. બરોબર મધ્ય રાત્રિ છે બુધવારની, એ રાત્રિ મધ્યરાત્રિ ભગવાન દેવકીજીના ગર્ભમાંથી પ્રગટ થયા છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કે. કનૈયાનો જન્મ છે. જયકારામાં મજા આવે બાપુ? આપકો આનંદ આયા જયકારે મેં? હું નક્કી ન કરું, બાપુ નક્કી કરે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કે. બધા દેવતાઓ જય જયકાર બોલાવા લાગ્યા છે. પુષ્પોનો વરસાદ થયો છે. ભગવાને એવી માયા કરી છે કે જેના કારણે બધા સૈનિકો ઊંઘમાં પોઢી ગયા છે. વસુદેવજી એ બાળકને એક ટોપલામાં લઈ વાંસના અને પોતાના માથા ઉપર બેસાડ્યો છે. ભગવાનની માયાના કારણે વસુદેવની બધી બેડીઓ ખુલી ગઈ છે, જેલના તાળા તૂટી ગયા છે અને વસુદેવજી ભગવાનને પોતાના માથા ઉપર લઈ અને ગોકુળ તરફ જવા નીકળ્યા છે. બહાર નીકળે છે, અંધારી રાત, એમાં વરસાદ વરસવા લાગ્યો છે. ભગવાન ઉપર વરસાદ પડતો હોય છે એટલે શેષ નારાયણ આવી અને એના ઉપર છાયા કરી છે. છાયા કરી અને વસુદેવજી આગળ, એ કનૈયો એમના માથા ઉપર અને ત્યાંથી નીકળ્યા છે.
આ કાળી કાળી રાત અંધારી, એ પૂરે જમના ગેરી. આ કારી કાળી રાત અંધારી, એ બે પૂરે જમના ગેરી, વાસુદેવ હાલ્યા કનૈયાને ગોકુળ તેડી રે. જેલમાં જન્મ્યો રાજા કંસ તારો વેરી, કંસ તારો વેરી, એ કંસ તારો વેરી, સાચા સંતનો ઝવેરી રે. જેલમાં જન્મ્યો રાજા કંસ તારો, કંસ તારો.
વસુદેવજી એ કનૈયાને લઈ અને નીકળ્યા હોય છે. રસ્તામાં યમુનાજી આવે છે અને યમુનાજી એ કાનાના દર્શન કરવા માટે પોતાનો વેણ વધાર્યો છે. એટલે ભગવાને પોતાના જમણા પગનો અંગૂઠો એ યમુનાજીનો સ્પર્શ કરાવ્યો છે, એટલે યમુનાજી શાંત થયા છે. વસુદેવજી ગોકુળની અંદર પહોંચ્યા છે, બધા ગાઢ ઊંઘમાં. નંદ બાબાને ત્યાં, યશોદા મૈયાને ત્યાં દીકરીનો જન્મ થયો હોય છે, પણ યશોદા મૈયાને ખબર નથી કે દીકરો જન્મ્યો છે કે દીકરી જન્મી છે. વસુદેવજી આવી પોતાના લાલાને ત્યાં મૂકે છે અને એ દીકરી લઈ અને પાછા મથુરા આવ્યા છે. મથુરા જેલની અંદર જેવા પહોંચ્યા છે, એ યોગમાયાએ રડવાનો ચાલુ કર્યો છે. જેવો યોગમાયાએ રડવાનો ચાલુ કર્યો છે એવો સિપાહીઓ જાગી ગયા છે અને કંસને સમાચાર આપ્યા છે કે દેવકીજીનો આઠમો સંતાન જન્મ લઈ ચૂક્યો છે. એટલે કંસ દોડતો દોડતો, આખડતો આખડતો એ જેલની અંદર આવે છે અને દેવકીજીના હાથમાંથી એ બાળકને છીનવી લે છે અને જુએ છે કે આ તો કન્યા છે. પણ કંસ વિચાર કરે કે એ કન્યા હોય કે બાળક હોય, મારે એને છોડવો નથી. આ દેવકીનો આઠમો સંતાન છે અને આ મારા મૃત્યુનું કારણ બનશે. હાથમાં એ કન્યા લઈ બે પગ પકડી દિવાલમાં પછાડવા જાય ત્યાં તો યોગમાયા છટકી અને આકાશ માર્ગે ગયા છે. આઠ ભુજા ધારી માતા સ્વરૂપે પ્રગટ થયા છે અને કહ્યું છે, કંસ, તારો કાળ એ જન્મ લઈ ચૂક્યો છે અને તારો મૃત્યુ નિશ્ચિંત છે.
યોગમાયા છટકી આકાશમાં પ્રવેશ કર્યો છે. આ બાજુ ગોકુળની અંદર સવાર થઈ છે, વહેલી પરોઢ થઈ છે. ધીમે ધીમે બધાને ખબર પડી છે કે યશોદાજીના ઘેર દીકરાનો જન્મ થયો છે, એટલે નંદ બાબાને વધામણી દેવા જાય છે. નંદ બાબા, તમારા ઘેર લાલો જન્મ્યો છે, તમારા ઘેર લાલો ભયો છે. એટલે નંદ બાબા કહે છે કે કેટલા વર્ષો પછી મારા ઘેર દીકરો જન્મ્યો છે, આજે લાલો નહીં પણ આનંદ ભયો છે. ગોવાળિયાઓ ઉજવણી કરવા લાગ્યા છે. જે હાથમાં આવ્યો છે એકબીજા ઉપર, એમના પાસે માખણ હોય માખણ ઉડાડે છે, જેના પાસે છાસ હોય છે છાસ ઉડાડે છે, જેના પાસે અબીલ હોય ગુલાલ હોય ગુલાલ એકબીજા ઉપર, કોઈ પુષ્પનો વરસાદ કરવા લાગ્યો છે અને એકબીજાને વધામણી આપે. ગોપીઓ તૈયાર થઈ થઈ અને નંદ બાબાને ત્યાં વધામણી આપવા માટે જાય. ગોકુળની અંદર આનંદ ઉત્સવ છવાયો છે.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી, ગોવિંદ ગોપાલ કી.
લાલ કી, ગોવિંદ ગોપાલ બોલો.
હાલો. લાલ કી, ગોવિંદ ગોપાલ કી.
જય કનૈયા લાલ કી, ગોવિંદ ગોપાલ કી.
અને જેટલા લોકો પર બેઠા છે બધાના હાથ ઉપર.
જય હો.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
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 નંદ ઘેરે આનંદ ભયો
જય
કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હા વરદાન.
વધાવો, રમો રમો.
આ નીચે બેઠેલા બધાને કઈ વાંધો છે? આ બધા નીચે બેઠા માતાઓ, બહેનો, ભાઈઓ, બધાને કઈ વાંધો છે? તો ઊભા થઈને ભગવાનનો ઉત્સવ મનાવો બધા. ભય ભય ઊભા થઈ જાઓ બધા બાપ.
આજ તો કનૈયો આવ્યો.
એ નંદ ઘેરા નંદ ભયો, એ નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કે. નંદ ઘેરા નંદ ભયો, એ દ્વારિકામાં કોણ છે? દ્વારિકામાં કોણ છે? રાજા દ્વારિકામાં કોણ છે? એ નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
જય જય દ્વારકાધીશ,
જય દ્વારિકાધીશ.
જય કાળિયો ઠાકર. તારવા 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 છબીલા લાલ આયા તે ગોકુળ તારવા. તારવા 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 છબીલા લાલ આયા તે ગોકુળ તારવા.
તારવા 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 છબીલા લાલ આયા છે ગોકુળ તારવા.
વસુદેવ દેવકી કરે જન્મ ધરીને,
વસુદેવ દેવકી ઘેરે જન્મ ધરીને,
નંદજીની તેનો ચારવા છબીલા લાલ આયા તે ગોકુળ તારવા. શ્રી રાધે.
એ રમો રમો રમો. આ બાવળા ગામના વાસી રમા. આ ટચલી આંગણીએ વાલે ગોવર્ધન તોડ્યો.
ટચલે આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો.
ઇન્દ્રનું ગર્વ ઉતારવા છબીલા લાલ આયા તે ગોકુળ તારવા.
ઇન્દ્રનો ગર્વ ઉતારવા છબીલા લાલ આયા છે ગોકુળ તારવા.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે ગોકુળ ગામમાં.
આજે વધામણા રે મંડળી પરિવારમાં.
આજે વધામણા રે મંડળી પરિવારમાં.
જસોદાએ કાન કુંવર જાયા વધામણા રે બાવળા ગામમાં.
આજે વધામણા રે બાવળા રે ગામમાં. જય દ્વારકાધીશ.
શ્રી રાધે. જય કાર્ય ઠાકર. વાવાયાને વાદળિયું માટિયા.
વાવાયાને વાદળો મટ્યા.
ગોકુળમાં હો, ગોકુળમાં ટૂંક્યા મોર રમવા આવો સુંદર વરસામળિયા.
ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુધીર વર શ્યામળિયા.
વાયાને વાદળિયું માટિયા.
વાયાને વાદળો મટ્યા.
કાન કુંવર નાનો રે, લાલો રમે છે મારી કેડમાં.
કાન કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં.
નટવર નાનો રે, લાલો રમે છે મારી કેડમાં.
નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં.
જય દ્વારકાધીશ. જય ઠાકોર. તો ગોરી હાલાર ના હાથીડા મંગાવી દો.
તો ગોરી હાલાર ના હાથીડા મંગાવી દઉં.
તો ગોરી હાલાર ના હાથીડા મંગાવી દો.
તો ગોરી હાલાર ના હાથીડા મંગાવી દઉં.
હાથીડાનો હાથીડાનો બેસનાર રે, કાનો રમે છે મારી કેડમાં.
હાથીડાનો બેસનાર રે, કાનો રમે છે મારી કેડમાં.
જય દ્વારકાધીશ. ઉત્તર ગુજરાત. જય હો. હા, તાળી પાડો તો મારા નાથની રે હો, બીજી તાળી ના હોય જો વાલા.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય વાલા.
ભક્તિ ને કરો તો દ્વારિકાધીશની રે, બીજી ભક્તિ ન હોજો વાલા.
તાળી પાડો તો મારા રામની રે હો બીજી તાળી ન હોજો વાલા રે જય કાળિયા ઠાકર. એ રમો રમો રમો. બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો વાલા?
ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો વાલા?
બચપણમાં બચપણમાં ધ્રુવજીને શ્યામ મળ્યા રે, બચપણ એને કહેવાય જો વાલા.
બચપનમાં ધ્રુવજીને શ્યામ મળ્યા રે, એને બચપન કહેવાય વાલા.
તાળી પાડો તો મહાદેવની રે હો બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા દેવની રે બીજી તાળી ના હોય જો.
જય જય દ્વારકાધીશ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો, સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી વાલા. હા સરકારી. જય જય દ્વારકાધીશ. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી વાલા. એ પછી જોજો જોજો વાછરડાનો ખેલ રે, ઘેર જાવ ગમતું નથી વાલા. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું રે નથી વાલા.
ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. ઠાકોરના ઠાકોર,
તારા બંધ દરવાજા.
ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.